Navsari LCB પોલીસે નેશનલ હાઈવે નંબર 48 પર બોરિયાચ ટોલ નાકા નજીકથી 14.57 લાખના વિદેશી દારૂ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો હતો. Navsari એલસીબી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. એ સમયે મળેલ બાતમીના આધારે નેશનલ હાઈવે નંબર 48 ઉપર મુંબઈથી અમદાવાદ જતી ટ્રેક પર બોરિયાચ ટોલ નાકા નજીક હતી. એ સમયે બલરામ રાજારામ ભારતી, રહેવાસી વસઈ ઈસ્ટ, વાગરાલપાડા, બીકા સિટી, મહારાષ્ટ્ર, જેઓ આઈસર ટેમ્પો નંબર GJ 23 AW 4380માં ભાટિયા બનાવટની વિદેશી દારૂ, વિસ્કીની બોટલો તથા ટીન બિયર મળી કુલ 3852, જેની કિંમત 14,57,760 રૂપિયાનો દારૂ તેમજ 6 લાખ રૂપિયાનો ટેમ્પો મળી કુલ 20,58,760 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી ટેમ્પો ઝડપી પાડ્યો હતો. જ્યારે દારૂનો જથ્થો ભરાવનાર સુનિલ યાદવ, રહેવાસી તલાસરી, તેમજ દારૂનો જથ્થો ટેમ્પામાં ભરી આપનાર દીપક, રહેવાસી તલાસરી અને કરોડરા સુરત નજીક દારૂનો જથ્થો લઈ જનારને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. Bureau report, NTC News, Navsari.